Jay mataji Mitra, આજે આપણે આવી જશે ફરી ખેતરમાં વીડિયો ઉતારવા. આપણે જે જગ્યાએ ફરવા જતા એ જગ્યાએ આપણે આવી જાય ફરી ઉતારવા. અને આપણા બધા ભાઈ બંધો જો બેઠા છે અને અમારા હાર્દિક આવી ગયો છે બ્લોગમાં. ના બધું ડોંગર બંગર બધું નીકળે. આ કઈક રીલ્સ જોવો છે કુદરતી હવા વાળી.
પગાર પગાર ન મળે, ઓનલી ફોર શિખામણ.
આ જો આપણે બુભા છે લોઠીમાં દઈએ છે ઘઉં આવા. બાકી આ કશું કહેવાનું છે વીડિયો?
ના ભાઈ, ફૂલ સપોર્ટ.
તે બધા તો એવું કે આ full support, કોઈ સપોર્ટ જ નહીં કરતું ને. આમાં જો રાતે ઓર્ડરમાં જતા એટલે નિહાળ બિહાર નહીં આયા ભાઈ. આ ભાઈ આવી ગયા નિહાળ. સંતરામમાં જમવા જતા આજે નહીં શું
બે બે હાથે ખાધું છે આજ તો આને.
લાડવા કેટલા ખાધા?
પાંચ ખાઈ ગયો જો ભાઈ.
આ ભાઈ 5 લાડવા ખાઈને આવી ગયા હતા અને 10 ખાધા આને ખાધા ને
હા, 10 કાઢો છે.
પોતે કેટલા ખાધા એ તો કે.
બોલ. આવડે ખાલી 3 લાડવા ખાધા છે.
બાપરે.
3 લાડવા ખાઈને આવી ગયા અને પૂરી શાક ધરીને ખાધું હતું.
બાબુ બહાર નીકળી ગયું.
તો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો, તો આપણે થોડી કરીને મળીએ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે અત્યારે ઘેર જઈએ છીએ ખેતરમાં બેહી બેહી, એટલે હવે આપણે ટ્યુશનમાં જઈએ છીએ. એ ફોન નહીં લેવાનો ફોન? એ હા મોકલો. તો મિત્રો આપણને ભાઈ સપોર્ટ બપોર્ટ કરજો કે જેથી આપણા જલ્દીથી જલ્દી 300 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય અને આપણે જઈએ છીએ અત્યારે ટ્યુશન. તો મિત્રો આપણે ટ્યુશન થઈને મળીશું. ઓય ઓય મારા ફોન, મારા બાઈકની મસ્તી નહીં. ઓય ઓય ઉતાર ઉતાર. ઓય ભાઈ
આ આગળ ગિયર પાડે છે પણ લૂંટા નતું એટલે લૂંટા પણ ગિયર પાડે આને.
ભાઈ આ બાઈકની હા બધા મસ્તી વસ્તી ના કરશો.
હાકી છે સારા ગિયર.
લાય હું લઈ દઉં.
હા એ આગળ જાવ, મારે ઘેર જવાનું છે.
એ પથરી મળી એટલે મને તો ઉતરવા દે પણ.
તું બેહી રે, આપણે તેને જઈએ
એ
ક્યાં જવું છે?
રાજન કે એટલે હારા પાછળ લૂંટન થાય.
એ ફોન નહીં લેવો ને.
લે પાછો જ જા.
લે ફસના ને પણ
એ લઈને માર
તો ખાવાના પાછો.
એટલે મને ઊંઘ આવે છે ખસ. એટલે રાજે ઉતરવા દે.
તો તું ત્યાં જાય.
ગિયર
એટલે હારા ગેરમાં ચાલુ થઈ ગયું, ગેરમાં ચાલુ થઈ ગયું. જો લેડ બે ના હેડ.
અરે હારા જાય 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 જાય
એટલે તું બ્લોક તો બંધ કર.
તો બ્લોગ ચાલુ જ રે આપણે.
એટલે તું હેડ ને બે જા.
જાય ઘેર જા.
ચાલે. એટલે ચમનું લે ગેર
અરે શું કરે છે? આગળ લે.
ભૂલી ગયો.
એ કા બાઈક ઊભી કર. તો લો મિત્રો, આપણે હવે ટ્યુશનથી આવીને મળીશું. જય માતાજી મિત્રો. જે મિત્રો, આપણે આવી જશે પેલા ભાઈબંધને આપણે કરણને ઘેર મિલે ને અને આપણે ખેતરમાં આવી ગયા છે. પડેકા બડેકા લઈને આવ્યા હતા, પણ અમે પડેકા ખાઈ ગયા છે અને આપણે tractor બેઠા છીએ આ ભાઈ. અને થોડો ગીતો બીતો ચાલુ કરીશું થોડીક વાર રહીને, પણ કારણ કે અત્યારે ફોનમાં વિડીયો ઉતારવાનું ચાલુ છે એટલે આપણા ગીતો બંધ છે. તો મિત્રો, આપણો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. અને હવે હાર્દિકભાઈ, તમારે કશું કહેવાનું છે?
અમારા રાજભાઈને full support કરજો.
બધા એવું કહે છે કે Raj bhoi 1090 ખૂબ સપોર્ટ કર્યો, તો તમારે સપોર્ટ કરવાનો છે. તો જય માતાજી મિત્રો, આજનો બ્લોગ અહીંયા આપણો પૂરો થાય છે. તો like, share and subscribe. Raj bhoi 1090ને જરૂર જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો. જય માતાજી મિત્રો, આપણે આવી ગયા હતા રાતે પેટ્રોલ પંપ જવાના હતા. જો મારા ભાઈબંધ કહે કે આપણા ચાહક મિત્રોનો ફોન આવી ગયો છે. જોઈ શકો છો આપણા ચાહક મિત્રો.